એવું થયું હશે, વધારે થયું.
હા હા, આવો બેન છે.
રાતમાં હું આવેલો અને ત્યાંથી મારે પરિચય થયો છે.
હા, બોલાય લે બેન.
ત્યારથી આમ મળીએ ઓછા, પણ આમ હૃદયમાં દાદા રે આમ ફોટા જોઈને આમ મન થાય કે ના, વાત થઈ ગઈ.
આવી આવો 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 આવો.
પણ આજે તો મેં નક્કી કર્યું હતું કે આજે ફરજિયાત ત્યાં થઈને જવું છે. મુચકુંદ ગુફા એટલે બાવન હજાર
આમાં આવી આવો કલાક.
સાંભળો.
વર્ષ પ્રાચીન જૂની જગ્યા છે. અને ભગવાન કૃષ્ણ અને કાલયવનનું જે યુદ્ધ થયું હતું એ આ જગ્યાની સાથે ઇતિહાસ જોડાયેલો છે આખો. ભગવાન ભોળાનાથની સ્થાપના બંને શિવલિંગ છે, મુચકુંદ મહાદેવ, નીલકંઠ મહાદેવ બંને સ્વયંભૂ છે. અને નીલકંઠ મહાદેવની સ્થાપના ભગવાન કૃષ્ણના હાથે થઈ છે અને બહારનું જે શિવલિંગ છે એ મુચકુંદ મહાદેવ, મુચકુંદ રાજા હતા એટલે એના નામથી સ્વયંભૂ મુચકુંદ મહાદેવ નામ પડ્યું છે. ભગવાન કાલયવન જે હતા એને શિવજીએ વરદાન આપેલું કે તમને કોઈ પણ નિંદ્રામાંથી ઉઠાડે ને તમારી આંખની દ્રષ્ટિ એના ઉપર પડે એટલે બળીને ભસ્મ થઈ જાય. એટલે કાલયવનને તો ભગવાને વરદાન આપ્યું હતું એટલે એને તો કોઈ પરાજિત કરી ન શકે. એટલે લડતા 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 બધા નાના ભગવાનોને ખૂબ કાલયવન હેરાન કરતા હતા. એક સમયે ભગવાન શિવજીને બધા ભગવાને રજૂઆત કરી કે ભગવાન, હવે આનો કંઈક નિકાલ કરો તમે. તો કે આનો રસ્તો તમારી પાસે જ છે, અમે તો નહીં કરી શકીએ, અમે એની સાથે લડશું તો અમે પરાજિત થઈ જઈશું. એટલે ભગવાન શિવજીએ કૃષ્ણજીને બોલાવ્યા અને કૃષ્ણજી ભગવાન શિવજીને કીધું આદેશ કરો, એટલે કે આપને કાલયવન સાથે યુદ્ધ કરવાનું છે. તો કે ભગવાન, તમે મને જાણી જોઈને કૂવામાં નાખો છો, કાલયવન સાથે હું યુદ્ધ કઈ રીતે કરીશ? આપને એને વરદાન આપેલું છે, હું યુદ્ધ કરીશ તો હું પરાજિત થઈ જઈશ, હું મરી જઈશ.
વાહ વાહ. હા
તો કે આપ યુદ્ધ તો કરો, આગળ આગળ જોયું જઈશું.
હા.
એટલે ભગવાન કૃષ્ણ શિવજીની રજા લઈ અને પર્વત ઉપર કાલયવન સાથે યુદ્ધ કરવા માટે નીકળી ગયા છે. એટલે મુચકુંદ રાજા શિવજીએ બોલાવ્યા કે આપ પધારો. એટલે મુચકુંદ રાજા શિવજી પાસે ગયા કે આજ્ઞા કરો, મારે શું જરૂર પડી? તો કે આપને વિશ્રામની જરૂર છે અને આપ ખૂબ થાકી ગયા છો. તો કે ભગવાન, એવી કોઈ જગ્યા નથી તો કે હું શાંતિથી વિશ્રામ કરી શકું.
વાહ વાહ.
તો કે એક જગ્યા છે, તો કે મુચકુંદ ગુફા.
ત્યાં નીચે ગુફા છે, બહુ જૂની, પ્રાચીન, બાવન હજાર વર્ષ આ આનો ઇતિહાસ આખો ભગવાન ભાગવતની સાથે જોડાયેલો છે. એટલે કે તમે ત્યાં જઈ અને આરામ કરજો.
વાહ.
તો મુચકુંદ રાજાએ કીધું ભગવાન આપની જેવી આજ્ઞા. એટલે મુચકુંદ રાજા એની પાસે કામણી હતી લઈ અને ગુફામાં આવી અને એમનું આસન લગાવી અને કામડી ઓઢીને સૂઈ ગયા. આ બાજુ ભગવાન કૃષ્ણ કાલયવન સાથે પોકારવા મળ્યા કે ક્યાં છો કાલયવન, મારે તારી સાથે યુદ્ધ કરવું છે. કાલયવનને તો ભગવાન શિવજીએ વરદાન આપેલું હતું, એટલે તો હસતા હસતા કે ભગવાન આપને ખ્યાલ છે તો મારી સાથે યુદ્ધ કરવું છે?
હા.
કે હા, મારે યુદ્ધ કરવું છે. એટલે ત્યાં પર્વત ઉપર ભગવાન કૃષ્ણ અને કાલયવનનું બેનું યુદ્ધ ચાલુ થયું. ભગવાન કૃષ્ણ તો ખ્યાલ છે કે હું પરાજિત થઈ જ જઈશ, એટલે ભગવાન આગળ ભાગ્યા અને પાછળ કાલયવન દોડતા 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 આ ગુફાની અંદર ભગવાન કૃષ્ણ આવીને સંતાઈ ગયા.
હા.
અને કાલયવન પાછળ ગોતતા ગોતતા ગુફાની અંદર આવી ગયા. અને એમને એમ થયું કે મુચકુંદ રાજા હુતા હતા ને, એટલે એને એવું થયું કે ભગવાન કૃષ્ણ કાળી કામળી ઓઢીને સૂઈ ગયા છે, સંતાઈ ગયા છે.
હા.
એટલે કાલયવને એમને જગાડવાની, આમ ખેંચવાની બધે એના બધા પ્રયત્ન કર્યા. એટલે તો મુચકુંદ રાજા ખૂબ ઘોર નિંદ્રામાં સૂતા હતા, એટલે એને તો કાંઈ અસર થાય નહીં, કેમ કે બાર વર્ષે સુવા મળતું હતું એને.
હોવા મળતું હતું, હા.
એટલે પછી એનો પસડીનો શેડો જેવો ખેંચ્યો ને કામણીનો, એટલે પડછાયો એમની આંખ ઉપર પડ્યો. જેવો દ્રષ્ટિ એમની આંખ ઉપર પડી એટલે સામે કાલયવન ઊભા હતા, આમ ખેંચ્યો એવું. અને મુચકુંદ રાજા જેવા આંખ ખોલીને બેઠા થયા એટલે સામે કાલયવન ઊભા હતા, બળીને ભસ્મ થઈ ગયા સીધા.
વાહ. ઓહો.
અને થોડી જ વારમાં ભગવાન કંસ હમતાઈ ગયા હતા. એટલે બહાર આવ્યા. એટલે મુચકુંદ રાજાએ પૂછ્યું કે ભગવાન આપ કોણ છો, તમે આપના દર્શન મને નજીકથી આપો. એટલે ભગવાને એમનું એકદમ નજીકથી એમનું સ્વરૂપ ભગવાન મુચકુંદ રાજાને દર્શન આપ્યા. તો કે આ બધી લીલા તો કે ભોળાનાથની છે. મને શિવજીએ કીધું હતું કે આપ ત્યાં જાઓ અને આરામ કરજો, વિશ્રામ, તમે બાર વર્ષથી આપને નિંદ્રા કરવાની મળી નથી. તો કે મને પણ શિવજીએ કીધું હતું કાલયવન સાથે યુદ્ધ કરો.
વાહ.
એટલે પછી ભગવાન ભોળાનાથ થોડી જ વારમાં પ્રગટ થયા અને પેલું વરદાન મુચકુંદ રાજાએ માંગ્યું. મુચકુંદ રાજા એટલે આપણે નરસિંહ મહેતા અવતાર, એ પછી અવતારમાં મુચકુંદ રાજા બન્યા.
હા.
એટલે કે ભગવાન હવે હું ખૂબ થાકી ગયો છું, મને હવે આપનામાં સમાવી દો.
એટલે ભગવાન ભોળાનાથે કીધું કે આ ગુફાની અંદર બહારનું જે પેલું જે શિવલિંગ સ્થાપિત થશે, હું આપના નામથી પૂજાઈશ, મુચકુંદ મહાદેવ.
હા. મુચકુંદ મહાદેવ.
અને પછી અંદર નીલકંઠ મહાદેવની જે સ્થાપના થઈ, ભગવાન કૃષ્ણને કીધું કે હું અંદર
હા. વાહ. નીલકંઠ
આપના ભગવાન કૃષ્ણ સ્થાપિત ગણાઈશ અને નામ નીલકંઠ મહાદેવ મારું રહેશે.
મહાદેવ. વાહ.
એટલે ભગવાન કૃષ્ણ સ્થાપિત ગણાના.
વાહ.
અને ભાગવતની અંદર બસો ને અગિયારનું પાનું આપ ગમે ત્યારે વાંચો તો આનો આખો ઇતિહાસ બસો ને અગિયારના પાનાથી ચાલુ થાય છે.
વાહ. વાહ.
ત્યાંથી આ ભાગવતની રચના થઈ, શરૂઆત થઈ અને નીલકંઠ મહાદેવ તરીકે એમને વર ત્યાંથી ભાગવતની અંદર એમનું નામ પડ્યું.
વાહ.
પછી કાલિયવને વરદાન માંગ્યું ભગવાન પાસે, શિવજી ભોળાનાથ પાસે, કે ભગવાન મને તો છેતરીને મારવામાં આવ્યો છે, તો મને હવે તમારા આજુબાજુમાં કંઈક એવું આભૂષણ આપો તો હું બેસી શકું.
હા.
તો કે આના પછી ડુંગર દાતાર છે,
તારા.
તમે દાતાર પીર તરીકે પૂજાય છો અને અઢારે આલમ તમને પૂજશે.
વાહ. વાહ.
એટલે આપણે અત્યારે જેને દાતાર પીર તરીકે પૂજીએ છીએ એ સ્વયંભૂ કાલિયવન અને એટલે હિન્દુ જ ગણાય એમ, પણ દાતાર પીર તરીકે એને પૂજવામાં આવે છે.
હા. કાલી. વાહ. હા. પીર તરીકે.
આ આખી કથા ભગવાન અમારા મુચકુંદ ગુફાની સાથે જોડાયેલી છે અને મેં તો ખૂબ અહીંયાની સેવા કરી છે.
વાહ. વાહ ભાઈ
એના સેવાના અત્યારે એનું ફળ મને મળ્યું છે.
વાહ. હા, સાચી વાત.
જ્યાં નાના મોટા કાર્યક્રમો ને જ્યાં આ આમંત્રણ હોય ત્યાં જાઓ અને અહીંયા આનંદ કરીએ, લોકોને ખવડાવીએ, બસ આ જ મંત્ર લઈને અમે હાલીએ છીએ.
હા. વાહ. વાહ.
નમો નારાયણ, જય જિનેન્દ્ર.
વાહ. પછી.